પણ ખાસ ખાતમુહૂર્ત લગભગ સોળ કરોડ રૂપિયાના ખર્ચે આ ત્રણેય બાબતો કે બે વિધાનસભામાં શરૂ કરવા જઈ છે એકનું મોકલું મને આનંદ છે કે આ તમામ અમારા જે કાર્યક્રમ છે લોકોએ પણ વધાર્યો એને પણ નવી વિકાસની અનુભૂતિ થઈ છે એમપીસી ભરતબાદ જિલ્લા પ્રમુખ ટીમ એમાં હાજર રહી છે જે પ્રકારે અમરેલી જિલ્લો એ કૃષિ પશુપાલક અને સહકારી ક્ષેત્રમાંથી ત્યારે મને આનંદ છે અને ખુશી છે અમારી નરેન્દ્રભાઈના નેતૃત્વની દેશની સરકાર જેમણે ખૂબ ઉદારતાથી રાજ્યની અંદર કમોસમી વરસાદમાં ખૂબ ઉદારતાથી રકમ આપી મંજૂરી આપી એમના કારણે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં હર્ષભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ખરીદીની વાત હોય તો મોદી સરકારના નેતૃત્વ અમિતભાઈ શાહે પણ આ ભાઈ ખરીદી ઝડપથી થાય આપણો કોટા વધે એમના માટે એમણે પણ એ આપી તો મને આનંદ છે કે જે અઠ્યાવીસ લાખ તેસઠ હજાર ચારસો ને બાર ખેડૂતોના ખાતાની અંદર અમારું પેકેજ ઐતિહાસિક પેકેજ છે ખેડૂતોને પણ એની ખુશીને આનંદ છે આટલી ઝડપથી નિર્ણય થાય એને પૈસા પડે આઠ હજાર ત્રણસો ને ઓગણ ચાલીસ કરોડ રૂપિયા એ એમના ખાતામાં પડી જવા આ હું એવું માનું છું કે ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમ મળે છે કદાચ ભારતમાં આ પ્રકારે પહેલીવાર રવિ સિઝન પણ ખેડૂત લઈ શકે એટલે ઝડપથી એમને સહાય મળે ખરીદી પંદર કરોડની થાય એમાં પણ હું આપણે આંકડો જણાવું ખરીદી જે ખેડૂતોની થઈ છે વિભાગે કરી છે મુખ્યમંત્રી શ્રી રૂપિયાના માર્ગદર્શન ની છે ખરીદી ની રકમ નવ હજાર સાતસો ને પચીસ કરોડ પંદર હજાર માંથી નવ હજાર છેલ્લા દસ હજાર ની ખરીદી થઈ જાય ખેડૂતોના હિતકારી નિર્ણયો નરેન્દ્રભાઈ એમએસસી પ્રાચી શરૂઆત કરી અને રાજ્યની ભારતીય જનતા પાર્ટીની ખેડૂતો થકી બનેલી સરકાર ખેડૂતોના આશીર્વાદથી બનેલી સરકાર એની સંપૂર્ણ સભાનતા ચા સમાનતા સાથે ખેડૂતોના હિતમાં રાજ્યની સરકાર નિર્ણય કરી રહી છે છ હજાર બાર કરોડ રૂપિયા એ ખેડૂતોના ખાતામાં ખરીદીના પડી ચૂક્યા છે આવા ઐતિહાસિક નિર્ણયો એ ખેડૂતો માટે થયા છે ત્યારે વાતોના કબગોળા નહીં હકીકત ખેડૂતોને મદદ થાય એ બેઠો થાય રવિ સિઝન લઈ શકે એમના માટેના પણ નિર્ણયો એ કર્યા છે રવિ સિઝનમાં પણ એ કુલ વાવેતર એકતાલીસ લાખ ચોવીસ હજાર આઠસો ને હેક્ટર જમીનમાં જે ચર્ચાઓ કરતા હતા વાતો કરતા હતા ખેડૂત શું કરશે ખેડૂતોથી બનેલી સરકારે ખેડૂતોની બાજુમાં ઊભી છે જ્યારે જે જરૂર પડે એ પ્રકારની વ્યવસ્થાઓ કરી છે કરી છે એમના કારણે જ વાવેતર થાય વાતોથી વાવેતર ન થાય મદદને સહકારથી વાવેતર થાય ઘઉં બાર લાખ સોળ હજાર છેતાલીસ હેક્ટરમાં રવિ સિઝનનું ઘઉં નું વાવેતર ચણાનું સાત લાખ ચોસઠ હજાર સત્યોતેર હેક્ટર એ ચણાનું વાવેતર રાય બે લાખ છોતેર હજાર બસો એકત્રીસ હેક્ટરમાં હાલમાં નોંધાયેલું છે મને આનંદ છે કે રાજ્યની સરકારે ખેડૂતોને કરેલી મદદથી ખેડૂતો થયો છે ઈશ્વરને પ્રાર્થના કરીએ તો રવિ સિઝન એ ફૂલ ગુલાબી રહે ખેડૂત એ ખુશાલ રહે અમારી સરકાર જ્યાં જરૂર પડે ત્યાં ખેડૂતોની બાજુમાં વિનમ્રતાથી પરતના ભાગરૂપે થેન્ક યુ